સુરેન્દ્રનગર જિલ્લામાં આજથી આગામી દિવસોમાં વધારે ગરમીની સંભાવનાને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તરીકે અને જિલ્લા વહીવટીતંત્ર વતી હું સુરેન્દ્રનગર જિલ્લાના તમામ રહીશોને અપીલ કરવા માગું છું કે બપોરના એકથી ચારના સમયગાળા દરમિયાન બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવું શરીરને ઢાંકીને રાખી શકે તેવા વસ્ત્રો પાતળા સુતરાઓના કપડો પહેરવા જોઈએ પાણી મહત્તમ પીવાનું રાખવું જોઈએ અને ખાસ કરીને જે ટુ વ્હીલર ઉપર નીકળતા હોય તેવા ભાઈઓ અને બહેનોએ પોતાના શરીર પૂરતું ઢંકાય એની ખાસ કાળજી રાખવી હીટ વેવની શક્યતા નાના બાળકો વૃદ્ધો સગર્ભા મહિલાઓ અને જેને બ્લડ પ્રેશરની સમસ્યા છે એવા લોકોને ખાસ અસર કરતા હોય આવા લોકોએ ખાસ તકેદારી રાખવી જોઈએ અને જેવા હિટસ્ટ્રોકના લક્ષણો દેખાય જેમ કે માથું દુખવું ચક્કર આવવા ગભરામણ થવી ઉબકા કે ઉલટી આવે આવા લક્ષણો દેખાય તો તાત્કાલિક નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવા ખાસ વિનંતી છે સાહેબ ખાસ કરીને જે એપ્રિલમાં અનુભવ થવો જોઈએ લોકોને હાલ હજી તો શરૂઆત જ છે માર્ચ મહિનાની એમાં અનુભવ થઈ રહ્યો છે અનેક ઓફિસોમાં પણ લાંબી લાઈનો હોય છે લોકો કામ માટે આવતા હોય છે એના માટે થઈને કોઈ વ્યવસ્થા કેવું કોઈ આગામી સમયમાં હીટવેવના ધ્યાનમાં રાખીને સંકલનના તમામ અધિકારીઓને યુપેબને લગીત લગતી સાવચેતીના પગલાં લેવા માટે તમામ સૂચનાઓ આપી દેવામાં આવી છે ખાસ કરીને જન સેવા કેન્દ્ર અને અન્ય સરકારી કચેરીઓમાં જ્યાં અરજદાર લોકોનું વધારે આવાગમન હોય છે ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા બેઠક વ્યવસ્થા છાણાની વ્યવસ્થા અને ભવિષ્યમાં જરૂર જણાય તો કામના કલાકોમાં પણ ફેરફાર કરીને બપોરના સમયે બ્રેક પાડીને અને સાંજે કામના કલાકો વધારવા માટે સૂચના આપવામાં આવી છે